નમસ્તે, કેમ છો મિત્રો? બધા મજામાં? તો અત્યારે થઈ ગઈ છે સાંજ અને મેં ચાલુ કરી દીધો છે બ્લોગ બનાવવાનો. તો અત્યારે તો સાંજ થઈ ગઈ છે ને મારા હસબન્ડ તો વહેલા વહેલા ઘરે આવી ગયા છે ને એ જો આરામથી ફળિયામાં બેસી ગયા છે. બેસ, વરસાદ નથી એટલે આજ ફળિયામાં ખાટલો ઢાળ્યો છે. શું ખાવું છે તમારે? અઈ નહીં, સાબુદાણાની ખીચડી.
સાબુદાણાની ખીચડી.
આજે ફાસ્ટિંગ છે તમારો કે? તો મારા હસબન્ડને આજે સોમવાર રહ્યા છે, તો એને સોમવાર રહ્યા એટલે ભૂખા નહીં રહેવાનું, કંઈક તો ખાવું જ પડે. તો એના માટે મસ્ત મસ્ત સુવિધા કરી છે અત્યારે, તો ખવડાવવું તો પડશે જ હવે. ખાવી ને સાબુદાણાની ખીચડી ખાવી ને? જો હા પાડે છે. તો હું તમને બતાવું, મેં રહી રહીને સાબુદાણા પલાળ્યા હતા. રસોડામાં સાબુદાણા પલાળેલા છે. લાઈટ ચાલુ કરીને ચલો. તો સાબુદાણા સરસ મજાના મારા પલળી ગયા છે અને હવે મેં પીસી નાખ્યું છે આયરું આદુ, મરચી, સિંગદાણા. અહીંયા પેલું મિક્સર પાવર ચાલ્યો જાય એટલે હું આ રાખું છું, આમાં એમ બી ઝડપથી પીસાઈ જાય છે. મસ્ત મસ્ત જો સિંગદાણા પીસી નાખ્યા છે અને આમાં મૂકી દીધા છે બટેકા બફવા માટે. બટેકા બફાઈ જાય એટલે એને કટ કરીને હું બનાવવાની છું સાબુદાણાની ખીચડી. તો સાબુદાણાની ખીચડી હવે થઈ ગઈ છે એકદમ મસ્ત રીતે તૈયાર. તો તમે જોઈ શકો છો અહીંયા જો મસ્ત મસ્ત સાબુદાણાની ખીચડી બનાવી નાખી છે. જો કેટલી સરસ સરસ થઈ છે, મસ્ત મસ્ત બની ગઈ છે. અને ધાણા ધોઈ નાખ્યા છે, કારણ કે ચોમાસામાં તો એકદમ ધૂળવાળા આવે, તો બે પાણીએ મસ્ત ધોઈ, એટલે આમાં પાણીમાં નાખીએ એટલે ધૂળ નીચે બેસી જાય અને ચોખ્ખા ધાણા ઉપર આવી જાય. હવે આ ધાણા હવે સાબુદાણાની ખીચડીમાં નાખી દઈશ. તો થઈ ગઈ છે સાબુદાણાની ખીચડી મસ્ત રીતે તૈયાર ને અમે બેસી જશો હવે જમવા. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.